Hello all the home cooks, welcome to Pooja's Kitchen Story, જે એક હોમ કુકિંગ શો છે. સાથે તમે મારી ચેનલ ઉપર નવા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને મારી હરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો અત્યારે એપ્રિલ મે મહિનો આવતા આવતા આપણે ત્યાં કેસર કેરીની સિઝન સ્ટાર્ટ થઈ જાય છે, અથાણાની સિઝન સ્ટાર્ટ થઈ જાય છે અને આપણે ગુજરાતીઓને જો કેસર કેરીનો રસ અને સાથે અથાણું આપી દઈએ તો બીજું કાંઈ જ ન જોઈએ. તો આજે હું લઈને આવી છું તમારા માટે ખૂબ જ ટેસ્ટી એવા ચણા મેથીના અથાણાની રેસીપી. તો સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા 500 ગ્રામ રાજાપુરી જે કેરી આવે છે સ્પેશિયલ અથાણાની, એને આ રીતે મોટા પીસીસમાં કાપી અને એમાં હળદર અને નમક મિક્સ કરીને આખી રાત હું એને આથવા માટે મૂકી દઈશ. સાથે મેં અહીંયા 200 ગ્રામ મેથી અને 100 ગ્રામ ચણા લીધા છે. અહીંયા પર્સનલી મને મેથી વધારે પસંદ છે એટલે મેં મેથીની ક્વોન્ટિટી ડબલ લીધી છે અને ચણાની ક્વોન્ટિટી અહીંયા હાફ લીધી છે. તમને ચાહો તો ઇક્વલ ક્વોન્ટિટી પણ લઈ શકો, બટ મેથીના અહીંયા ખૂબ જ ફાયદા છે એટલે હું મેથી વધારે યુઝ કરું છું અને પર્સનલી મને ખૂબ ગમે છે. તો મેં મેથી અને ચણાને પ્રોપરલી વોશ કરી લીધા હતા. વોશ કર્યા બાદ હવે ચણા અને મેથીને આપણે અલગ અલગ આખી રાત માટે પલાળી દેશું. તો અહીંયા ચણા, મેથી અને કેરી ત્રણેયને મેં એકસાથે જ અલગ અલગ પલાળી દીધા છે. કેરીમાં મેં હળદર નમક નાખી અને આથવા માટે રાખી દીધી છે. તો હું આ પ્રિપેરેશન રાતે જ કરી લઉં, જેથી કરીને સવારે એ પ્રોપરલી સોક થઈ જાય અને આપણે એને સૂકવી શકીએ. તો આપણે તમે જોઈ શકો છો કે સવારે હું જોઉં છું તો કેરીએ ઘણું ખાટું પાણી છૂટું કર્યું છે, કેરી અથાઈ ગઈ છે. તો એમાંથી જે ખાટું પાણી છે હળદર નમકનું એને આપણે અલગ કરી લેશું અને આ જે ખાટું પાણી બચે છે એનો આપણે યુઝ કરવાનો છે. તો આ કેરીને આપણે સૂકવી દેવાની છે. તો આ જે ખાટું પાણી બચ્યું છે એનો આપણે યુઝ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે ચણા અને મેથીને પણ મેં સાથે સાથે આખી રાત માટે પલાળી દીધા હતા, તો પણ એ ખાસી ફૂલી ગઈ છે મેથી અને ચણા. તો મેથીના હેલ્થ વાઇઝ બેનિફિટ ઘણા બધા છે, ખાસ તો લેડીઝ માટે ઘણું ફાયદાકારક છે, એટલે આ અથાણું તો લેડીઝે ખાસ ખાવું જ જોઈએ. તો હવે જે આ ખાટું પાણી બચ્યું છે તો આપણે એમાં મેથી અને ચણાને એડ કરી દેવાના છે. તો મેથી ચણાનું મેં એક્સેસિવ વોટર બધું રિમૂવ કરી અને જે મેથી છે એને હું આ ખાટા પાણીમાં એડ કરી દઈશ અને ચણાને પણ સાથે એમાં એડ કરી દઈશ ને ફર્ધર 8 કલાક માટે આપણે ચણા મેથીને ખાટા પાણીમાં આથવાની છે. તો 8 કલાક માટે આ બંનેને મિક્સ કરીને રાખી દઈશું, જેથી કરીને જે છે આપણી ચણા અને મેથી એ અથાઈ જાય. તો આ પ્રમાણે બંને હું પ્રોપરલી મિક્સ કરી અને ઢાંકી દઈશ અને 8 કલાક માટે એને રહેવા દઈશ. તો તમે જોઈ શકો છો કે 8 કલાક પછી ચણા અને મેથી ખાસા ફૂલી ગયા છે અને પ્રોપરલી અથાઈ ગયા છે. તો આપણે હવે અગેઇન એમાંથી એક્સેસિવ વોટર, ખાટું પાણી જે છે એ રિમૂવ કરી દઈશું.
તો ચણા ને મેથી ખાસા ફૂલી ગયા છે અને અથાઈ પણ ગયા છે પરફેક્ટલી. અને મેં કેરીને પણ સૂકવી દીધી હતી. તો અહીંયા કેરીને મેં ઘરમાં જ પંખા નીચે સૂકવી છે, તડકામાં નથી સૂકવી. એટલે હું કેરીને અહીંયા 1થી 1.5 દિવસ માટે જ સૂકવવાની છું. સાથે જે મેં ચણા મેથીને સ્ટ્રેન કરી લીધું છે એક્સેસિવ વોટર, તો એને હું કોટનના કપડાં ઉપર પાથરી દઈશ. અને આપણે આ ચણા મેથીને કોટનના કપડાં ઉપર 2થી 3 કલાક માટે પાથરવાના છે, સાવ સૂકવવાના નથી. પાથરવાના એટલા માટે છે કે ચણા અને મેથીમાં જે વધારાનું વોટર હશે, જે વધારાનું મોઇશ્ચર હશે એ એબ્ઝોર્બ થઈ જાય, એટલા માટે જ આપણે એને સૂકવીએ છીએ. તો હું માત્ર 2થી 3 કલાક જ પંખા નીચે જ ઘરમાં સૂકવવાની છું. તો તમે જોઈ શકો છો, હવે ચણા મેથી અને કેરી બંને સુકાઈ ગયા છે. તો અહીંયા હાથમાં લઈને હું તમને બતાવું છું કે ચણા અને મેથીનું જે મોઇશ્ચર છે એ કમ્પ્લીટલી એબ્ઝોર્બ થઈ ગયું છે. મારા હાથમાં બિલકુલ પણ પાણી નથી આવતું. તો બસ આપણે 2થી 3 કલાક માટે જ આને સૂકવવાના છે. અને કેરીને પણ મેં 1.5 દિવસ માટે જ સૂકવી હતી, પણ ઘરમાં જ. તો એ એકદમ કડક નથી કરવાની, આપણે આ પ્રમાણે જ કેરીને સૂકવવાની છે. તો હવે બધી જ વસ્તુ ચણા મેથી અને કેરીને આપણે એક મોટા બાઉલમાં મિક્સ કરી દઈશું અને એમાં અચારનો મસાલો એડ કરી દઈશું. તો અહીંયા મેં અચારનો મસાલો, ફ્રેશ અચારનો મસાલો બનાવીને રાખ્યો છે. મેં મારી ચેનલ ઉપર અથાણાના મસાલાની રેસીપી પણ પોસ્ટ કરી છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણે એ એડ કરી દઈશું. સાથે લાલ મરચાંનું અથાણું, મેથિયા ગુંદાનું અથાણું, એની પણ રેસીપી મેં પોસ્ટ કરેલી છે, તો એની પણ લિંક હું તમને આપી દઈશ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલો અથાણાનો મસાલો બનાવ્યો હતો, એમાંથી હું ઓલમોસ્ટ 300થી 350 ગ્રામ મસાલો એડ કરું છું. તો અહીંયા ટોટલ મેં 200 ગ્રામ મેથીનો યુઝ કર્યો છે, 100 ગ્રામ ચણાનો યુઝ કર્યો છે, 500 ગ્રામ કેરીનો યુઝ કર્યો છે અને 350 ગ્રામ જેટલો મેં અથાણાનો મસાલો, એટલે ટોટલ બધું મિક્સ થઈ અને ઓલમોસ્ટ 1 કિલો જેટલું અથાણું તૈયાર થઈ જશે. તો આ મિક્સ કરી દીધું છે અને મેં અહીંયા 500 ગ્રામ જેટલું સિંગ તેલ લીધું છે અને એને હું ગરમ કરી દીધું હતું અને થોડું ઠંડુ થાય પછી આપણે એને આ અથાણામાં એડ કરવાનું છે. તો સિંગ તેલ મેં પહેલાં ગરમ કરીને જ રાખ્યું હતું અને થોડું ઠંડુ થયું એટલે હવે હું એને આમાં એડ કરું છું. તેલ આપણે થોડું ઠંડુ થાય પછી જ એડ કરવાનું છે. ગરમ ગરમ એડ કરશો તો જે ચટણી આપણા અથાણાના મસાલામાં છે એ ચટણી, મરચું જે છે એ બળી જશે, એટલે આપણે ઠંડુ થાય પછી જ એડ કરવાનું છે. તો જેમ જેમ તમને જરૂર લાગે એ પ્રમાણે તેલ એડ કરતું જવાનું છે, એકસાથે બધું એડ નથી કરી દેવાનું. અથાણામાં જે તેલ હોય છે એની ક્વોન્ટિટી આપણે વધારે જ ઓલવેઝ હોતી હોય છે, કારણ કે અથાણું જે છે એ આપણે આખો વરસ સાચવવું હોય તો એમાં તેલ વધારે જ નાખવાનું રહેતું હોય છે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો કે આપણું ચણા મેથીનું એકદમ લાલ ચટક અથાણું તૈયાર થઈ ગયું છે.
અને આને હું 2 દિવસ પછી ચેક કરું છું તો તમે જોઈ શકો છો કે તેલ પણ છૂટું થઈ ગયું છે. આ અથાણું શરૂઆતમાં તમે ખાશો તો થોડું કડવું લાગશે, પણ જેમ જેમ અથાણું જૂનું થતું જશે એમ મેથીની કડવાશ દૂર થઈ જશે અને મિનિમમ એક વીક પછી તમે આ અથાણાને ખાઈ શકશો. તો એક વીક સુધી આ અથાણાને સેટ થવા દેશો એટલે એકદમ અથાણું સેટ થઈ જશે અને બિલકુલ કડવું પણ નહીં લાગે. તો હવે આ અથાણાને હું ગ્લાસની જારમાં ટ્રાન્સફર કરી લઉં છું. તો આપણું આજે ચણા મેથીનું અથાણું છે એ તૈયાર થઈ ગયું છે અને તમે જોયું કે અહીંયા જે બી સ્ટેપ્સ બતાવ્યા અથાણું બનાવવામાં એ ખૂબ જ સિમ્પલ છે. ઇવન તમે પહેલી વખત પણ જો અથાણું બનાવો છો તો પણ તમારું અથાણું એટલું ટેસ્ટી બનશે કે કોઈ કહેશે જ નહીં કે આ અથાણું તમે પહેલી વખત બનાવ્યું છે અને તમારા ખૂબ જ વખાણ કરશે. જે સ્ટેપ્સ મેં અહીંયા બતાવ્યા છે એ સ્ટેપ ફોલો કરશો તો તમારું અથાણું બિલકુલ ટેસ્ટી બનશે. તો મેં અહીંયા જારમાં એડ કરી દીધા પછી મને તેલ થોડું ઓછું લાગતું હતું તો તેલ મેં અગેન ગરમ કરીને પાછું એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે તેલમાં મેં અથાણું સાવ ડૂબી જાય એટલું તેલ રાખ્યું છે. આ રીતે તમે અથાણામાં તેલની ક્વોન્ટિટી રાખશો તો તમારું અથાણું આખું વરસ ક્યારે પણ નહીં બગડે. તો તૈયાર છે આ અથાણું.